આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હે ભગવાન, હે ભગવાન, મારે તો હું દશા બેઠી છે, હું દશા બેઠી છે એ જ ખબર પડતી નહીં. જો જો બેહું તો મને આમ ચિંતા ને ચિંતા હોય છે. તો ગામમાં બેઠો ને પાછો ડોશીનો ફોન આવ્યો કે ડોહા છોકરો મોદો પડ્યો છે. એટલે આ છોકરાને જેટલી જગ્યાએ દવાખાને લઈ ગયો, કેટલા રિપોર્ટ કઢાયા, પણ કોઈ કશું પકડાતું જ નહીં કે હું તકલીફ છે એ જ ખબર પડતી નહીં. અને આ છોકરો દાડા દાડા દુબળો થયા જાય છે. ખાવાનું એમ અમુક વાર તો ખાતો નહીં કે બાપા ભાવતું નહીં. એટલે પણ હવે હું શું કરું કે છે છોકરા, કેટલા દવાખાને લઈ જાઉં છું તને, ના કરા નારાયણનો મારા છોકરો એક ને એક છે, કોક થઈ જાય તો મારે તો ઘર નીકળી જાય. લાવજે, ડોશીને ફોન કર્યો છે, ઘેર જવા દે જલ્દી.
હારું હમણાંથી તો કોઈ આવ્યું જ નહીં, કોઈ આવ્યું જ નહીં. મુર્ગો હાથમાં કેટલા મહિના થઈ જાય, કેટલા મહિના થઈ ગયા, બાર મહિના થવાયા. ઓમો ને ઓમો તો બેહી રહીને બુવા પોણી એ બંધ થઈ જાય. મારે શું કરવું? અરે આ કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. પણ કોક કરવું પડશે. કોક મુર્ગો આરો હાથમાં આવી જાય તો ચાલીસ પચાસ હજારનું કરી જ નાખું છે. બાર મહિનાની પાછી નિર્વાંતિ થઈ જાય. પણ હમણાં કોઈ આવતું નહીં. પણ ગોમમાં ફરવા નીકળું તો કોઈ ગોમવાળા તો બધા પારખી ગયા છે કે આનું કોઈ હાથ જ નહીં, હાથ જ નહીં આ ભુવાનું તો. અને આમ જો બાર એક જણો કે હાલ છે પસ્તાવાણા, તું આસો ભૂવો હોય તો. એટલે હું તો વિચારમાં પડી ગયો અચાનક. અને પેલો હમો મજબૂત માણસ હતો, મજબૂત મને ઊંચો કરીને હાથ વખત પસાર નાખાયું, મારું એ કોઈ ના કે ના આવે. પણ હું તો નાઠો, કોઈ ઓય કશું આપણું આવે એવું નહીં. લ્યા આ ડાળ તો ઉભરે જાય હમો હમો.
હા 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 હા, ના ના, આ પાછું બેસો ને પાછો આ ઉનાળામાં સારની બારની રપત પડે એટલે આ થોડી ઝાર વાઈ દીધી એ ખેતરમાં. ના ના, આ પડી રહ્યું છે તે પાછું આ આટલું પડી રહ્યું છે. પેલા મારો ભાઈ પાછો મોટો આ મેઠો, ના ના મેઠા ભાઈને આટલું થોડું વાબા આલવું છે. ના ના, એને પાછું જમીનમાં થોડું ઓછું છે ને પાણીનું બોણીનું બધું એવું છે કે આટલું વળી આલું. ના ના, એ મારો ભાઈ છે કે ભાઈ તાણે અત્યારે તો બધું મળી હંપીને હેડવું પડે ભાઈ. ના ના, આ જમાનો છે એવો એટલે.
છેલ્લા
ઓહો ભાઈ ખાટા ભાઈ આવો ચડ.
એકલો બોલ બોલ કરે છે.
અરે યાર, આ જો આ થોડી ઝાર વાઈ છે બેહવા માટે, અને કીધું આટલું પડી રહ્યું છે તે મારા ભાઈ ખરા કે મેઠો ભાઈ મોટા ઈવન થોડું આલવું છે વાબા કીધું.
હા હા, ઓવો ઓવો, આર્ય એટલે આર્ય મેઠાભાઈ ના આલું છે એમ?
ઓવા
અલ્યા પડી રહ્યું હોય તો તને આલી દે કે.
હા, એટલે કીધું ઈવન આલુ છે વળી ઈવને કોક થોડી સાર થાય તો બેસો બેસો જીવ.
અને અત્યારે જો આપણે પોકી ના વળતા હોય ને તો આર્યા ભાઈને અલાય.
હા હા, એ તો યાર એ ભાઈ સાપડો કોક દાડો કોમમાં આવે
અલ્યા ગોમ વાળા ના લઈને ભાઈને આલવા વાળું તો કોક દાડો કોમમાં આવે. હારી હેડ હું જાઉં, મારે પેલી તમાકુ પોથરાય છે ને પેલી તમાકુ ભગાય છે હો.
તાને છે બાદ. ના ના, કોમ કોમ પાલી દો ભાઈ.
અને ભાઈને આલજે પાછો.
કોમ પાડી દો ભાઈ. અત્યારે તો આ માવઠા બાવઠા જો કે વાતાવરણ કર્યો છે. ઓહો તાણે.
બેટા, તારે કોઈ ખાવું? આ
ના બા, મને પેટમાં માથું બાથું જબ્બર દુખે છે.
એવું લે લે દબાવ છો તું પણ થોડું ખાધું એ બપઈ બપઈ ખાવું છે તારે?
ઓહો, આમ પેટમાં પણ ભૂખ જ નહીં લાગતી મને, પેટમાં જબ્બર રવાતું નહીં.
અરે આ છોકરા લગી રે મળતું નહીં ના, ડોહો બાર ને બાર ફરસ લગી રે. આ દવા કેટલો દવાખાના જ્યો, કેટલો રોમ દુઃખ પકડાતું નહીં, શું કરવાનું? બધા રિપોર્ટ નોર્મલ આવશે કે બધા રિપોર્ટ નોર્મલ. અરે પણ શું કરવાનું? આ ડોહાન લગી રે ભોન જ નહીં. આ એમને મારા છોકરાને ખોઈ બેસી આ રહ્યા.
હા એટલે ડોશી, બેટા શંકર,
તમારે મોય તો મગજ જેવું શક નહીં શિખર,
એટલે આ મગજ જેવું નહીં તો ફોન કરે તો પણ આવતા તો વાર તો લાગે કે મને.
ભોન જેવું શક નહીં.
મારી વાતો પર છે, હેડ છે દવાખાને લઈ લી, હેડ છે.
હું દવાખાન ડોહા કેટલા દવાખાન ફર્યો છો?
લે બેટા.
વિનગરનું, અમદાવાદનું, મેહોણા ઉધી બાકી નહીં મેલ્યું તો આ દુઃખ નહીં
બાપા, માથું જબ્બર દુખે.
હા
ઓહો, માથા પેટમાં રવાતું નહીં.
કે માથું ભારે ભારે પેટ ફૂલેલું ફૂલેલું લાગે અને આમ તો અડે એટલે કે પોસું પોસું છે. શું કરવાનું કયો?
ડોશી, હા તે કે બીજા શોખ હારા જગ્યાએ રિપોર્ટ કઢાઈ હેડ છે.
અરે પણ ડોહા કેટલી હારામાંથી હારા દવાખાન લઈ જા. હું કહું છું આપણો શોખ જોવરાઈએ.
હા હા
ઓહો, મને થોડો વેમ છે ડોહા, શોખ જોવરાઈએ.
પણ ડોશી, આપણે શું કોઈનું ખોટું કર્યું છે કે કોઈ આપણે કોઈના વિશે જીભ આડી આડી કરી છે આપણે કોઈ નડતું હોય?
અરે ડોહા એમ નહીં ડોહા, જીભ આડી ના કરી હોય પણ આ તો ભલું પૂછું, આ તો શોખ ભૂલ ચૂકમાં બોલાઈ ગયું હોય, આપણને ખબર ના હોય. આ તો વાત છે ડોહા, જોવરાઈએ એમ કહું.
પણ આપણે શું કોઈને ઓળખીએ છીએ ભુવાને કે કોઈને કહે છે તે કોના પહાણ જવું પાસે?
પણ ડોહા હું કહું છું કે અરામ આ છોકરો હાજર હતો નહીં, મારો શોખ જતો રત બાપા, આટલો ને આટલો
તું બોલીને આવું ટેપો પાડીને અત્યારે પણ લે હેડ હેડ જોઈ જો.
મને દુઃખ સહન નહીં થતું, આને કોક થાય છે. કેટલું શરીર કેટલું ફૂલી ગયો છે આર્યો, દવાઓ ગળામાં ને ગળામાં.
પેલા તો વાત સાચી છે ડોશી, હું અહીંયા ચિંતામાં છું પણ કરું. લે હેડ છે, કોકને કીએ હેડ છે, લઈ હેડ પેલો એ કોકને કીએ, કોક માણસને ભાઈ અમારો બતાવું છે, કોક સારી જગ્યાએ બતાય ને તો ભૂવો ભૂવો ઓ વાખે કોક ભૂવો વ્યવસ્થિત પકડીએ તો વળી ઓનો આપણે નમવામાં શું હતો છે, હું કેવું અને જે થતું એ કરશું.
કોણ? હા, એટલે ઘર વાખું. હા, આપણને મેં હા હા જે થતું એ કરી દે.
લે હેડ લે બેટા, હા લે, ચક્કર ના આવો બેટા, લે નહીં થવા દે ને.
હોભળો કહું, હું શું
હા
પણ બાપા, પેટમાં જબ્બર દુખાય.
કહું છું, હા શેવો મારો છોકરો કેટલો દેખાવડો હતો ના શેવો ફૂલી ગયો છે. હું કહું છું કે જે હોય ચોખવટ કરી દેજો.
ડોશી પણ હું કરીએ કે છે. હા હા બેટા,
અલે મેઠાભાઈ, શું હેડે?
મજા
કોઈ શું બેટા, જો કે મારા છોકરાને મહિનાથી મોદો થયો છે તે ખાવાનું તો કેટલા દાડા થયા,
અને શેવો શેવો દેખાવડો હતો મારો છોકરો, શેવો ફૂલી ગયો છે.
આ બધો ફૂલી ગયો છે શાક.
તાણ દવાઓ ગળી ગળીનો એવો થઈ ગયો જોજો.
તે ના વર્ષ શોખ બતાવો ખારી જગ્યાએ.
પણ ખબર નહીં અમે કદી આ વસ્તુ પડેલો નહીં કે
આ બાજુનું કોમ રહ્યું ને, ઈ કણ પેલા બલજીર કરીને છે, એ સારું છે.
હા હા બાજુ ગામમાં
ઓવે ઓવે, હા, એ રહ્યું ને, આ શું નામ,
શું ગમ
ફલાણો ગો ફલાણો ફલાણો ગો.
ઓવા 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 એ.
હા
હા તે એ બતા
અને એ જઈને કોકને પૂછજો કે બલજીનું ઘર કયું, એટલે બતાવી જાય.
એ હારો.
એવું. હા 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 ભાઈ, હા લે હેડો.
હા હા લે ડોશી, જો આપણા હાસો છીએ તે જો આપણો અમુક કીધું ને કે ઓય એમ ઓય ભૂવો હારો છે તે વળી બતાવી હેડ ને.
હા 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 ડોહા, ફૂલ ફૂલની પોખડી જે થતું, આ તો આપણે ભૂલ થઈ ગયું હોય.
જે હું તો કહું છું પૈસા એને લાભ કરશું.
આ તો આ તો મોણા માણસ અવતાર છે ડોહા એટલે.
વાત આથી ભૂલ થઈ છે. હા, ચોપડાની જીભ આડી થઈ ગઈ હોય વળી.
હા
ના ના મારું શું અત્યારે પાછું આ સાર પાછી જોઈ જોઈ નાખવી પડે ને અત્યારે તો પાછો આ મારું બેટું ખેતરોમાં કેટલી જાતની સારે ઉગું છે. ના ના અત્યારે તો જીવ જંતુ એવો આવી ગયો છે તે કોક પાછું મોય એવું આવી જાય તો આ બેહોનું પાછું નુકસાન થાય. ના ના અને પાછું આ અમારા ભાઈ મેઠો ભાઈ કીધું તો છે જમીન વાવવાનું, હું તો પણ મારે એનું જોણ તો કરવી પડશે કે અમે એમનેમ તો કોઈ રાવશી નહીં. આ થોડી વળી સાર નાખી ના હોય તો જીયાવું ના છોકરોય પાછો એનો બીમાર છે તે નાના કશું વાત કરતા નહીં, કોઈ હમાસા નહીં મોકલતા. લે પૈસા પૈસાની જરૂર હોય તો તમારા ભાઈને કયો મારા પાસે શિયા પૈસા નહીં, કોક ટેકો બેકો કરું. આ જવું પડશે, થોડી સાર નાખી દઉં. લ્યો લ્યો થોડી થોડી ખાઈ લે હળો. તાણે નાના પછી આવીને બીજી હમણાં નાખીએ છીએ બપોરે. હેડો. હા નાના જવા દે લે.
આ તો કેટલા રીસે છે પૂછતા પૂછતા આયા તાણે તારીએ ઘર છે શું છે?
હા એ તો એમ કહો જલ્દી વોશ થઈ જાય થારું.
હા, હું નામ હતું બલજી કીધું?
હા એવું કોક હતું ડોહા.
બલજીભાઈ, ઓ બલજીભાઈ.
હા
અલ્યા તો ઉંમર લાયક છે બહુ. હા હા,
આવો.
જય માતાજી.
જય મા.
જય માતાજી. હા, કહું છું પૂછતા પૂછતા તમારા ઘેર આવ્યા છીએ તે અમે દુખિયારો છીએ, તે અમારું દુઃખ હવે દૂર કરો તાણ.
હા
તમે જ છો ને?
હા, હું પોતે બલજી.
હા, ભુવોજી ને?
હા
હા હા, તે અમારા મારા છોકરાને જેમ તેમ થયું છે તે થોડું જોઈ આલો ને, હરખું કરી આલો ને.
હા હા, જોયો.
હા,
હા, મુર્ગો હાથમાં આવી ગયો છે. કોક ગમે તે કરીને પૈસા થોડા ઘણા લેવા પડશે, પછી કોમ થવું જ થાય ને કાપો હું લેવા દેવા.
છો બે આવીએ ઓય બે.
ઓય ઓય, સાઈડમાં બેહો, હું લઈને આવું બધું સામાન.
હા, કોઈ પોથરવાનું છે?
પોથરવાનું
ઓ તો લાવ બે.
ચાલશે ડોહા, હવે પોચ.
ના ના, હાલો હું લાવું, તમે બે. ડોશી ઈ તો નતું.
ઊભો થાવ, ઊભો થાવ, ઊભો થાવ.
હા,
પોથરવા દે બે ભોય. મારા ક્યાં વાગણા આવીને તમારે ભોય બેહવાનું? મારા વગણા કોઈ ભોય હજી લગન બેઠું નહીં તાણ.
ના ના ચાલો તો વળી. આ તો હા અમારે તો જબર દુઃખ છે.
હા બેહો,
હા ડોશી, છોકરાના બદલા તું બિલકુલ સારું કે તું મોન.
બાપા, પેટમાં જબ્બર દુખાય.
સાહેબ ભાઈ.
હા હા, કંટાળી ગયા છીએ બુવાજી એમ અમે તો.
લ્યો પાણી લેજો, પીઓ. ચિંતા કર્યા વગર પાણી પીવો પેલા.
લે બેટા, થોડું થોડું પી બેટા.
પી પી બગા, હાલ દસ મિનિટમાં હોત થઈ જાય. તું ચિંતા કર્યા પી લે.
હા બે દાડાથી કશું નહીં, પોણી
પેટમાં નહીં રવાતું બાપા.
હા
એ તો પીછે હું કહું છું ને, પી લે.
એ નહીં ખાધું.
નહીં પીવું.
હા હા, તો જોઈ આલો ને, હટજો તને હવે.
હા
હા હમ
હા ડોહા,
જો કૂતરું ક્યારે ના ડોશી.
બાપા, પેટમાં નહીં રવાતું.
હા બેટા, હા એ તો આપણે આવીએ, તને શાંતિ થઈ જાય તો આ ગમે તે ચોખવટ કરીએ. હા કહું છું અમે તો હેરાન હેરાન થઈ વન વન થઈ ગયા છીએ.
હા,
તાણે બુવાજી શું કરીએ કેજો.
તમે ચિંતા કર્યા કે બેહો, હું તો લઈને આવું એટલી વાર.
હા
ડોહા, આપણે જે ભૂલવાય ને એ પાઘડીને એસ ગાલીને નમી પડવા.
હા હા, ના ના, હું તારી પાઘડી માફી માંગુ, બીજું તો શું કહું, પણ મારા છોકરાને હોશ થવું જોવે.
હા
હા
થોડું આઘું કરવું પડે.
બુવાજી,
હા
ઘઉં ના હોય અમાર બાજુ તો ઘઉં હોય છે બધા.
હા,
મેં બધા સાણાથી.
પણ અમારા સિસ્ટમ જુદી છે કે. ઓવા
હા, તમે જે જોવા, આપણે તો હોશ થાય મહત્વનું છે ને.
હા
અમારા છોકરાને હોશ કરી દો. હા,
લે પકડજો, પેલા પકડો.
હું હાલ્યો અરે
વેણ છે
વેણ તો સા ચાર દોણી છે હો.
ચાર દોણે છે ને, તો એક વાત કહું તાન.
હા, કયો કઈ એક નહીં, હું તો કોઈ જીવ એટલી કેવી એટલે કોઈ પણ હાસી કયો.
હા લ્યો પકડો તાન, ત્રણ દોણા છે
હા, તો મને ખબર પડે, દુઃખ મટાયું. કઈ ખરા ને વધાવો ખરો.
તો બે પૈસો કે ચાર પૈ? હા
અમે અમે બે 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 હો બે.
બે પૈસો ને. હા તો એ ભાઈના ઘેર તમારે નહીં જવાનું, તમારા ભાઈના ઘેર નહીં જવાનું.
હા, પણ બુવાજી અમારે નેનો ભાઈ છે એટલે જવું તો પડે વાર તહેવાર કે ગમે ત્યારે હારા ભલાઈ જવું તો પડે ને.
હા લ્યો તાણ એક દોણ આલો તો જતા નહીં. અમે અમે આછી બાન આ છોકરાને હોત થઈ જશે.
હા,
હા
હોવા
એટલે શું કર્યું છે એમ ખબર પડે કે એ ભાઈને શેના કારણે અમારે જવાનને શું થયું છે?
હા એના ઘેર પોણી હમુરદું પીવાનું નહીં. પછી હું સોખવટ કર્યો,
પણ કયો તો ખરા, તો ખબર પડે મને. અમે અમારા ભાઈને
હોત થઈ જાય જોવાનું કે.
એવું
હા હમુરદું પોણી નહીં પીવાનું, ને વગર જવાનું નહીં, બોલે તો બોલવાનું નહીં તમારે.
એવું
હા
ડોશી, હું કહું છું છોકરાનું હોશ થતું હોય ભાઈ નહીં જવાનું તાણ બીજું હું.
એ તો વાત હાચી ડોહા.
હા,
લો બારું પકડો તમે તાર આ પોત દોણામાં તો હું કહી દઉં.
કેટલા છે?
ઓસુ ઓસુ ડોહા, ડોહા શું
હા હા, જે હોય કહી દો. અમારા ભાઈને કોઈ અમારા ઉપર કર્યું છે?
ઓવા કાવતરું કર્યું છે, આ છોકરો મરી જાય એવું કાવતરું કર્યું છે.
હે
લેવા દો છી જમીન ને બમીન.
અલ્યા એ આ ભાઈને તો આવું કરાય આપણા ઉપર? જોજે જોજે, આ તો સારું થી આપણને મળ્યા ત્યાં બધી વાત કરી, નકા આપણે તો મય મય મરી જત.
હું તો કદી ખોટું ના બોલું, કદી ખોટું આ સુધી કોઈને બોલ્યો નહીં, બોલવાનું નહીં.
હા,
મારો સોળો ઓમ નો ઓમ જતો રહ્યો.
તાણે મારા એક ને એક છે, મારા ઘરના નીકળી જાવ. આ તો તમારા પાણ આયા, સારું કરજો જે હોય.
આછી હોત થઈ જશે, આછી હોત.
હા, કમ્પ્લીટ.
હા લ્યો આ દસ દોણા છે.
એટલે દહ જ કેવાય કે થોડો પૂણા, એક પૂણો છે એટલે દહ જેવું કેવાય.
હા
દોણા ખરા દ.
હા તો આજથી તમારા છોકરા હોત થઈ જશે.
હા હમ
પણ તમારા ભાઈનું પાણી નહીં પીવાનું, તમારા ભાઈના અંગાજે લોકાઈ નહીં જવાનું, ગમે ત્યાં જાય ને જવાનું નહીં.
હમ
તમારા ભાઈ બોલાવા આવે તોય હોમું મળે, હોમ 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 આવે ને હોમ તો આપણે હોમડું જોવાનું.
હા, એવું.
હા હા
હમ હા, તો વાંધો નહીં, હાલો તો પછી અમારે.
હા, પણ મારા છોકરાનું હોશ થતું હોય તો બાપા મારા આખા ગોમના નહીં બોલાવા.
હમ
બસ ભાઈની શું આરતી?
હા હું દસ દાડા હું રોજ એમ કહું કોક વાર બોધ દઉં એટલે દર્શન કરવા આવું અને થોડું થોડું મારા ઘર વાકડો હેડ્યો જાય. તો એમ કરો, અઠવાડિયામાં એક વખત હોય આવવું પડશે દર્શન કરવા.
હા, એવું વાંધો છે? અઠવાડિયે તો એક વખત આવશું અમે.
અમે આવી જાઉં.
શું ના છે દાડા આવવાનું?
હા,
પણ
ગમે તે તમને ટાઈમ મળે દાડા આવી જજો. કે
પણ તમે કહો તો મને સારું રહે કે.
ગમે તે વાર આવી જજો, ગમે તે વાર તમારે ટાઈમ મળે ને એ દાડા આવી જજો.
હા હા, તે આવી જાઓ. હો હા, વાંધો ના.
હા, ઉભા રહો,
હા, હું કરો?
રજા તમારે લઈ લઉં, ફાઇનલ રજા જવાની તમારે.
હા, દોઢ આલ્યો.
હોવા હોવા.
હા, રેડો લેડો. હા, લે મેલું ડોશી, બે હજાર રૂપિયા.
હા, ના ના, પૈસાની કોઈ જરૂર નહીં.
ના ના, હા હા, એ તમે આટલું બધું મારું કોમ કાઢ્યું છે ને.
હા
હા હા, અને આવશું રવિવાર રવિવાર.
હા
હો, એ હા હા એ હા હા હા,
હા, આવતા રહેજો. અને તમારે એક દાડા બેઠક રાખ્યો.
મારે ઘેર ને તે કશું વાંધો નહીં, અમે તારીખ લેવા એ કહેજો.
હોવા.
હા હા, હોશ થઈ જાય ને.
હા, રૂપિયા લેતો નહીં, પણ જે સમજીને તમારે હાલો હોય ને.
હા હા, વાંધો નહીં. હો, એ તો કરશું, ભાડું હાલશું, ગાડી ગાડી ભાડું બધું.
હા,
હો
હમણાંથી બેહી રહ્યો તો બાર મહિનાથી, પણ હજાર તો આયા છે કે હેડ એટલા દસ દાડા પંદર દાડા ચાલશી. હેડ એટલે કે બીજો કોઈક મુર્ગો ગમે તે ગમે તે આવી જ જશે. આમાં થોડા દાડા થઈ ગમે તે પાંચ દાડા શેરી કોક આવશે ને એટલે કે મેકી દે.
નાના હોય ના હોય બેહી રહ્યા વગર શોખ ઝાકઈ ગામમાં બીજા બીજા શોખ રોટલા ખોય તાણે. નાના ના હોય તો મારા હંગાજી ભજન ચાલુ કરે કે જોગી મારો કાયાનો ગણનાર, હે જોગી મારો કાયાનો ગણનાર, જોગી કર્મનો સંગાથી રોણા મારું કોઈ નથી. નાના હોભળી રહ્યો તો હોભળી રહ્યો તો, પણ આમ થોડો આઘો થાય તો હમુરદો હજી તાણે ચોક ગોમમાં જો તે કોક બીજું એ રોટલા નાખ. હવારો ના બેહી રહ્યા છો કણ હો હું જોઈને મારા. ના ના, અલ્યા આ માર ભાઈને દવાખાને જઈને આયા લાગે. અલ્યા બેઠા ભાઈ, એ કીધું છે છે છોકરાને લે તારી આ આ માર ભાભીને બે છે બોલ્યા વગર નીકળી ગયો. એડો ને ભાઈ વળી આ છોકરાની ચિંતા સાથે વળી નાના કોક ચિંતામાં બોલવાનું રહી ગયું. લાવ તાણે યણા આઘો જાતું આમ આઘો જા, નહીં ખબર પડતી. એના ઘેર જ જવું છે કે ઓટો માર્યા વળી ભેગો છી આવું પાછો.
ડોહા પકડજો. હા,
એ બેટા ઊંઘ, હો, ચિંતા કરે
હોશ થઈ જશે હો ને બેટા.
માં, મને રવાતું નહીં પેટમાં.
બેટા, અવાજ તાત્કાલિક ના થાય, થોડો ટાઈમ લાગે તાણે થાય બેટા. ઓઢાડી છે ને પાણી પીવું બેટા?
ના, નહીં પીવું,
પાણી તો પી બેટા. હા
ડોહા પણ એને ઉતરતું નહીં હોય, તમે પાવ તો શું.
નહીં પીવું.
ના, હોશ થઈ જા, સારું થઈ જા હવે. હો, ચિંતા ના.
આ તો હારું થયું ડોહા જ્યો તે ખબર પડી, નકર ઓમ નોમ મારો છોકરો જતો રહ્યો હોત.
ડોશી વાત સાચી છે જો કા, પણ આ ભાઈને હું લેવું?
તાણ
હા, એટલી બધી જમીન આપણી લઈને બેઠો છે તો યા શું વિચારે છે કે
ના હા, એને તો આ ફૂલ જેવા છોકરાથી હું લેવું અમારા.
તાણે એને જે માગવું એ મોઢે માગીને લઈ લેવું હતું, પણ આવું તો કરાય નહીં ને.
તાણ
હું કહું અને એનો જ છોકરો કહેવાય કે તાણે.
તાણ
હો મેઠાભાઈ,
આવો આવો ખટાલાલ, આવો, બેહો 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 બેહો.
આ ખા
પોણી લાવજો, પોણી લાવજો.
લાવ થોડું પાણી પાણી પીએ તાન સોટો.
હે ભગવાન. કા હા,
આ પેલા એ તમે જતો તો કા એટલે મુકેવાડી આ છોકરા તો કોક બીમાર પડે તો ખબર છે?
એ બીમાર એટલે અમારે તો હવે બીમારીનું ઘર થઈ ગયું. શું કરો ખાટાલાલ?
એટલે મૂક્યું ખબર હમાસાર લેતો જવું વળી.
હવે કોઈ કહેવા જેવું નહીં. કેવું ડોશી, જે છે બધું મુઠ્ઠી લાખની રવા દો ને.
તાણ જમસાઈન બરોબર છે. ના ના,
અને મેઠાભાઈ હું કહેતો હતો ને, આમ આરામ બારામ થયો છે ભાભી?
દવાઓ તો ઘણી કરાઈ, આ દવાઓ ખાઈ ખાઈને તો ફૂલ્યો છે, પણ આ તો
વાળો આ પેટની પેટ તો ખાસી ફૂલી છો, પણ આ થોડું આમ ગોદડું હાર ખોટ હાલો મેઠાભાઈ.
એ થોડું આમ
કહું છું દુશ્મનો જ ઘરના આવે તો પછી શોથી હોશ થાય ખાટાલાલ?
તમારા વળી કોણ દુશ્મન પાછું પાક્યું?
ના ના, ઘરના ને ઘરના પારક્યા હોત તો તાણ
ઘરના ને ઘરના ટોટિયા લોબા કર્યા છે એટલે હું કેવું
હવે ઘરના તો તમે બે ભાઈ છો, એક પેલો ચેહલો છે અને તમે છો, બીજું કોણ હોય?
એ છે લઈ તાણા મારા બધું ઘરને પેલી કરી દીધું છે રમણ બમણ.
તાણ એ ધ્યાન મારો દિયોર.
ના કરે. હું તમે વાત કરો છો ભાભી, બે જણા મેઠાભાઈ કરતો હોય કદી?
અરે એને તો કરી છે ને એવું તો કોઈ, હું તો કહું છું એવો કોઈને દુશ્મન ના પાક.
હું વાત કરો છો?
અત્યારે તો દુશ્મન હારા પણ ઘરના ખોટા.
તાણે એને ખાટા એને તો યાર અમારા છોકરાને મહી નાખવાનું કર્યું છે, કાવતરું કર્યું છે.
હું થાસું કહું છું. તાણ
ના કરે કદી મેઠાભાઈ આવું કરતો હોય કદી?
તાણે અમારું બધું કાવતરું કર્યું છે.
તાણ
અરે કાવતરો
તાણે
ના ના, આ અમે તો મજૂરી કરીને રોટલો ખાઈએ છીએ, ઈવાન હું નહીં આલ્યું.
વાત કશું ના કરે.
તાણે
જમીન જોઈતી હતી તો જમીન આલી, પણ આ મારા ફૂલ જેવા છોકરાને હું
અને મેઠાભાઈ આ તમે શિખર છે આ સદીમાં કે જન્મમાં જીવો છો ખબર પડે છે?
તાણે
એ કદી કરે કાવતરું?
એ અમારે કોઈ સંબંધ રાખવો નહીં નાંગાથી, કોઈ અમારે લાકડા વ્યવહારે નહીં રાખવો.
બસ. અમારે તો નાવા હા નાવા નેચોડવાનો સંબંધ નહીં રાખવો.
હો એ
એટલે ભાઈ ભાઈ આમ આવું ના રખાય.
એ એ એ હવે અમારે ખબર પડી કે ભાઈ છે એવું શું છે.
ઈ હા, ઈવા ભાઈ પણ રાખ્યું.
બાપા, પેટમાં દુખાય,
હાર હેડો લ્યો ભાઈ ભાઈ આમાં આ જોડાય પેલી
હા બેટા, હા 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 બેટા, શું થાય બેટા?
પેટમાં રવાતું નહીં.
બાજુ બે બાયણો મને રાખ્યો, પેલી બાજુ કાઢ્યા છે.
હા
હું કેમ ડોહા, હું કહું છું, હેતરમાં પેલું બપૈયું છે કે તે લેતા આવો, હું થોડું કાપીને અને થોડું રહ કરી આલું તો રહ પીવો તો.
બેટા, ચિંતા કરે ને તું, તને મટી જાય. હા હા હા, પેલો ઘરમાં પડી લાવજે, હું લાવ્યો છું, રાતે લાવ્યો તો બપોરે હોત.
હું બપોઈ લાયા તા?
ઓ સચી સચી જલ્દી જા, જલ્દી જા, જલ્દી જા. અને હોભળ, એ રસ્તો બદલી નાખી, હવે જવાનું નહીં થઈને. હો હું કીધું, હા એ જઈએ તો આપણે નો મોઢો જોવા પડે કે.
હા હા, નહીં જવું ડોહા.
અને મારા છોકરાને જો કે એવું કરીને બેઠો છે, મારા વળે લેવું હોય તો મોઢે માગીને લઈ લેવાનું તું.
શેલા હા.
હા ભાઈ બોલો, મજામાં?
અને તમે લે હું માલા ચાલ્યા છે?
હા નહીં વાત છે.
આ બધું અળમાલા બધું નાટક ના બધું શું કરો છો?
શોળ માલા યાર, આ મારા ભાઈ નાઈ જઉં છું. આ પેલો વળી અને કોક પેલો મારો ભત્રીજો બીમાર છે કે તે ખબર લઈ આવ ના ચેતન તમને હેતરમાં વાત કરી હતી, કીધું એક ડગલું આલવું છે બાબા, તે ઈ જઉં છું તે કહેતા હો હમણાં જતા તા બોલાયા, પણ વળી કોઈ એ વળી પડી ટેન્શનમાં ટેન્શનમાં કોઈ બોલ્યા ના, એટલે કીધું જતા આવો.
આ રે કોમ વધારે હોય એટલે નહીં બોલ્યા હોય વળી. અલ્યા આ શેવું વિચાર છે, પેલો શેવો વિચાર, બધો હરમાલો મોડે છે. અલ્યા તે પેલા ઉપર શું કર્યું છે અલ્યા?
કશું કરી નહીં ભાઈ, શું કરું હું તો? આ કીધું થોડી જમીનનો કટકો પડ્યો છે તે આલુ બાબાને આ એમ કહેવા જતો હતો.
એ અલ્યા હું પેલા કચ્છીવાળા નીકળ્યો હતો ને તે પેલા છોકરાની ખબર કરવા ગયો તો તે બધી વાત મનીઓને કરી હતી કે પેલા શેહલઈ કે ખરું ને એ કે અમારા ઉપર કાવતરું કર્યું છે,
હા કેવી? હા એટલે હું કયો છો ભાઈ તમે યાર?
તને ભોન છે તાણી, એવું બધી વાતો કરતો હતો.
એટલે આ મેઠાભાઈને કીધું આવું એમ?
મેઠાભાઈને કીધું
એટલે તમને કીધું
મને મને હું હેતમ જતો હતો તે
તે ખરેખર હું આ ઈકણ જ જઉં છું, લે હવે આપણે સોખવટ કરી લઈએ ઈકણ જઈને.
કશો હતો નહીં, આપણે બે જઈએ, તું હાસો છે કઈ રે હાસા છે,
એટલે હું તો હું કા કરું યાર એને, એ તો મારો ભાઈ છે ને તમને ખબર છે કે હું તો રોમ જેવું રાખું છું ને તાણે પછી લે હેડો.
કશો હતો નહીં, આપણે બે જઈએ ચોખવટ કરી દઈએ.
હા ના ના શો જો એટલે આ જોજો, એટલે આ શંકર હોશથી બેટા તને?
જાઉં ગયો.
ના દુખાય.
એ આ મારો છોકરો આ શો જા, તારા બાપુ ને શો જા? હા બેટા, હા હોશ થયું?
અડશો નહીં ને, અડશો નહીં.
શેમ ભાભી આ વાને વાને દવા દવા બવા કરાઈ?
આ મારો છોકરો છે, તમારે કોઈ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં,
હા
એ અમારે જોવાનું છે.
અલ્યા મેઠા
હા
પણ આ જો આ છોકરો તો સાફ થઈ ગયો છે ને.
ઘરમાં કરે છે બહાર ને આ બારે?
તમારા લક્ષણ સાફ થઈ ગયો તમારો છોકરો.
એટલે આવો ને હું શું એ લઈ જજે ભાઈ, તું હતી
અલ્યા યાર આય છે માર ના લીધા કે.
ના ના હા ના ભરોણા છો તે આમ કોક સોખવટ કરો તો ખબર પડે. આ આ તો મારો છોકરાને જેમ રાખું છું હું. નાના
શું હતું તે?
હા આ છોકરાની ખબર પૂછવા ને આ કોક આ ખાટો ભાઈ કીધું, એ તો તમારા ભાઈ તો એમ કીધું કે કોક કાવતરું કર્યું છે ને આ કને આ કને ભરાઈ તો
તે કર્યું જ છે કે હું ન
તે કરી જ શકા
ના ના અને અલ્યા ભાઈ હું તમને
કર્યું જ છે કે તાણે તાણે લે તારા કોઈ લેવું હોય તો કહી દેવો તું. આટલી બધી જમીન આલી છે ને તમે તો મારાથી વીઘો રાખો છો ને.
અલ્યા હું તો તમારું ઉપરનું સારું ઈચ્છું છું, કીધું પેલો કટકો પડી રહ્યો છે તે વાબા આલું આ છોકરાની તમે નીકળો તો હમાસાર પૂછ્યા તોય તમે તો ના બોલ્યા, અને હું તો તમારા પ્રત્યે આવું ખોટું વિચારતો જ નહીં હમુરદો.
અને
હું ના વિચારો, મારા ઘર કાઢી નાખવા બેઠા છો તમે તો.
અને મેઠા હું થઈને હેતમ થઈને નીકળ્યો તો કહેતો હતો કે આ કટકો મારા બાબા આલવો છો મેઠાને.
નહીં નહીં એટલે આ તમને કીધું કને
કીધું છે તો જે જેને કીધું છે
જેને કીધું એ એમ
એમને થોડી કે
તાણે
થોડું ચાલતો. આ બે ભાઈઓ વચ્ચે તિરાડ પાડવા વાળું આવો દુશ્મન કોણ પાકે આપણા વચ્ચે? ના ના આપણી લોમ લખણની જોડી છે.
દુશ્મન નહીં, દુશ્મન નહીં, એ તો મને સાચો રસ્તો બતાવ્યો છે.
હાથે લે હેડો, એ હાથે રસ્તો બતાવે તો આપણે એના પાસે જઈને ચોખવટ કરીએ.
કોઈ સોખટ નહીં કરી, યુવાન અમે સોખટ કરી લીધી છે. અમારે તમારે ઈ કણ નાવા નેસળવાનો સંબંધ રાખવાનો નહીં, બસ તે જતા રહો તમારે ઘેર.
આ જોજો, આ જોજો, આ આ હું આ મારા ભાઈને ઓમ ઓમ ભગવાનના જેમ રાખું છું. અને આ જોજે આ કરે છે,
પણ શેહા હેળો કે બધા ઈકણ જ જઈએ તે બધી
આ કીધું છે એ એ ભાઈ એ ભાઈ હકા એ ભૂવો હકા એના પાહાજી હેડો લે હેડો એના પાહાજી સો ખોટ કરીએ તાણે.
સ સ સ તે અરે હળો હળો, તમે તમે આ કાવતરો કહેજો ને તો એ કહી દે, ઈ કણે કહી દે.
તે પણ એ તો કે હક ના ના
આની લે હેડ, હેડ. આ
ડોહા આમ તો જીએ એની ચોખ્ખું થઈ જાય તાન.
હા વાત સાચી છે.
તાણે.
હજી ઓને બીજું કોઈ કર્યું હોય તો આને
હા
મેઠા આ છોકરાને ઊંઘવા દે એકણ આરામ કરવા દે, ઊંઘવા દે,
એટલે આ આ તમારો છોકરો એ મારો છોકરો જ છે કઈ યાર તાણે.
એ બોલા છે ને એને ખબર પડી જાય.
ઊંઘી જા બેટા, હોત થઈ જા, કશું થાય નહીં.
બધું હાલ થઈ જાય.
લેવડો ભાભી,
ના કશું બસલું બાહી જવા દે બા.
ના ના કેટલા છે કેટલા છે ઘરે કેટલા છે?
હા રહ્યું વળી છે એ તો તમારું એ ચોખ્ખું કરી આલ છે. હા બુવાજી, બુવાજી,
હા તે શું ખોટ હમણાં હાલ
હા આવો આવો. હમ આ તો બહાર હેઠે તો આ બાકીને કીધું ગમ હું જવા દે.
આ આબુ હજી છે.
ચંપલ કાઢ.
આ કેટલું રાખ્યું છે નહીં બુવાજી?
ઓવા રામ રામ.
રામ રામ કીધું, રામ રામ.
આ તમારું એ તમારું ઓન એ સોખવટ કરી દઈએ. આવા માણસ કદી જિંદગીમાં ના મળે ભાઈ. હું તો કહું છું દુશ્મન હારો પણ આ ખોટો.
આ વાત સાચી છે. તે તો મેઠા કરું ને બધી ચોખવટ જ થઈ છે.
તમે એમનેમ બધું નહીં આડાવડી લણ લણ કરો તો હમણાં સોખવટ થાય એટલે બધું ખબર પડશે
બેહો બેહો.
બુવાજી
તાણે.
હા ઓવા હા
આ પેલો તમે નથી વાત કરી, મારા ભાઈ છે તે આવ્યો છે, થોડી ન્યા સોખવટ કરજો
મેઠા
ઈવન હાલ આમાં સોખું એક વખત.
જોવો છો કીધું તો એ
પેલા ભોય બે, એ શેહા ભોય બે, આપડે તો ઈ જ બે નહીં બે આવશું, પોથરામાં બેવું નહીં. આ બધા આવો મેઠા ભાઈ.
ભાઈ. તારા જે લેવું ને મને માગીને લઈ લેવાનું તું.
એટલે મારા તો એ સજ એ તવન આલ દેવું છે.
મારા છોકરા પર શું આવું નાટક?
અને એ આ તમારો છોકરો એ મારો છોકરો છે ને બધું મારું તમારું જ છે કે યાર તાણે. હું એવું બધું કા નાટક કરું?
આ નાટક એટલે જ કે હોમે હોમું સારું બોલવું છે, મેઠું બોલવું છે ના,
તારે તાર ફોન એક ના એક છે ને આવું બધું કા કરવું પડે તારે?
મોઢા તો હવ મેઠું બોલો.
એટલે ભુવાન સોખવટ કરવા દો ને તમે તાણે.
મેઠું બોલવું છે.
એટલે ભુવાને ખબર પડી છે હમણાં હાલ જ.
બીવાઈશું બીવાઈશું.
ઓહો બીવાય છો હવે, ઈવન વાત ઉપર આવી છે ને ઈવાની, એટલે બીવાય છે એ તો ખબર પડી જાય દૂધનું દૂધનું પાણીનું પાણી. કહું છું જે હોય આ ચોખવટ કરી આલા, નહીં માનતો કે જમીન નહીં કરી એમ કેવું છે ને.
હા લ્યો પકડો તાન.
ભુવા તો એકી કોક કાવતરું કરી છે. હું હું આલ્યું
ચા ચા દોણા છે ને બસ તાન.
ચાર તો છે ચમ આવડા મોટા રાખ્યા છે, ઘણી ઘણી નાલો શકું છે.
ના હા
એક કામ કરો, પચીસ દોણા આલજો મને એકી મુઠ્ઠી.
પચીસ
હવ
આ લીધો પછી
હમણાં હાલ દૂધનું દૂધનું પાણીનું પાણી. હા
લ્યો પકડો.
ચેલા હરખા ગણજે પાછો,
આ ઢાળ દોણા છે, લ્યો આ લ્યો ગણી લ્યો, હું ખોટો હોય તો.
આમું ગણી કાઢું.
આ આ વાહ વાહ જુઠ્ઠા જુઠ્ઠા બુઆ
વાત સાચી છે.
લ્યો આ બીજી વખત લ્યો.
લાવ,
પછી એ તો આવી જાય આ તું તો આવી જાય.
આઈ ગયા કે રજ નહીં ને.
આ તેવી થયા લ્યો,
તારે ઓછો પીડીએ તો નહીં આવ્યો.
તમે ગણો.
આ વાત સાચી તારી.
હા
લ્યો બુવાજી, આ મેં કહો
એ બધું બરોબર છે, દોણા રવા દો.
હા
હું રાતે હું ખાધું છે એ કયો તો હું મોનું ન કે ના મોનું.
કહી દો બુવાજી જે હોય.
હે
ઘણી વાર રહીને આ ખોટા બંધ કરી નાખવા. કયો
વિચારીને કહે તો
દેખાય એમ કોઈ.
રાતી કાળંગણો શાક ખાધું તું
કાળેંગળોની સીઝન જ નહીં પેલા તો, અને દૂધીનું શાક ખાધું તું, કાળેંગળું શોચે આવ્યું? ના ના ખબર ના ખાટા ભાઈ, તો થોડું વાટકે માલ્યું તું રાતી દૂધીનું.
ઓવા દૂધી ખાધી, દૂધી
હા,
દૂધી શાક હતું.
અને મકાઈનો રોટલો ખાધો તો
એટલે આ મકાઈ કદી જિંદગીમાં પાડી નહીં. એ બધા અમારા ડોહા પેલા અમારા બાપ દાદા જતા રહે મકાઈ લઈ જા ગાચી, અમે તો ઘઉં ને બાજરી. આ મારા બે ભાઈઓ વચ્ચે આ તિરાડ તય પાડી ત્યાં તમે શું જોયું અને આ શું કાવતરું કરી જમું એ બતાવો મને.
કોક કર્યું એટલે મને દેખવાનું.
કોક પણ કેવું તો પડે કે આ કેટલા ટાઈમથી કરી છે બધું. આ સોખટ કરી નાખો એટલે ખબર પડી જાય. દૂધનું દૂધનું પાણી. આ મારા ભાઈઓમાં અમારા વેર થઈ ગયો છે અને હું મારા ભાઈને મારા છોકરા એ યોના છોકરાને છોકરાને પઠેમ રાખું છું.
બે મિનિટ ઉભા રહેજો,
ના એ બધું જવા નહીં, તમે સોખવટ કરો પેલા. તાને
પણ જવા દો, આવું ચાલત પાછો.
પણ તમે સોખોટ તો કરો, શાણે કર્યું હું છે તો કયો એ કયો હળો મને આલો હળો પચાસ દોણ આલો હળો મને
સોખવટ કરીને જો.
કોણ આલો
આલો હળો રે.
અલ્યા ભાઈ આ બધું આ કશો કાવતરો બાવતરો નહીં, અને આ તો આ તો આ તો ધૂતારો ભૂવો છે, અને આ બધો જૂઠો જૂઠો ખાલી આ બધું પૈસા લેવાનું કર્યું છે.
ત્યાં પૈસા લેવા પૈસા લેવા
હા
ઓછો કાઢ્યા વગર આલો કે
પૈસા લેવા દોથી મેં એવું કરશે.
બોલો હાસુ થો ભા,
હા
પૈસા લેવા દોથી તમારા બે
બરાબર.
હા
ભાઈઓને વેર કરી છે તે માફ કરી દેજે મને.
આ દોના મેં
આ
માપ ચો કરવા
જોયું જોયું?
એ પણ આવું તો ના હોય તાણ બુવાજી.
નાના એમનામ વાત બાત
ચા બા પીવો તો પાઉં.
પણ તમારા
જાણતા નહીં, એમનામ ભરાઈ ભરાઈ ગયા થા તો.
ભાઈ માફ કરજો ને તમે, મને જવા દો.
પણ કર્યું પૈસા માટે તમારે આવું કરાય અમારા એ તો.
હું કે પચાસ સાઠ હજાર આવશે તમારા પાસે, એટલે ગરીબ જ્યાં દેખાતા કા
લે આ તમારા તમારા ઘર ચલાવ, તમારા ઘર ચલાવવા માટે અમારા અમારા ભાઈઓમાં વેર કરવાનો.
ઠોસ તું રે ઠોસ
નાના તમારા ઘર ચલાવવા અમારા ભાઈઓમાં વેર કરવાનો.
હે આવું નહીં કરું, કદી કોઈનું
હા
હા
નહીં કરું યા,
હા
ના ના અમારા ભાઈઓમાં વેર કરવાનો.
કદી નહીં કરું કોઈ યા. તમે મારા પૈસા હું વાગ
ના
ઠોકો તમે ઠોકો. કદી નહીં બતાવો.
ના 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 આ બુવા આ બુવા
અરે આ ડખા ના કરે છે, નહીં બતાવો કદી કરી ના.
હું પકડી
આવા બુવા
ઠોકો બરાબર છે.
બચાવો બચાવો,
આવા તું તારા બુવા,
આવા બુવા આવા
નહીં નહીં,
આવા તું તારા બુવા.
આવા આ બુવા છે.
હા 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 ભાઈ
ના ના બુવા છે.
મારી વાત સાંભળો.
આ તો આ તો બરોબર છે તે આ હું આ
ચેહુભાઈ ચેહુ
આજની મોયા મારી વાત સાંભળો.
ભાઈ ખાટાએ વાત કરી અને હું થોડો સમજણો હતો કે ઘેર પૂછવા આવ્યો અને નહીં ને એવો કોઈ ઊંઘ વાળો હોય ને ભરાઈને ફરે તો આ જિંદગીમાં કદી ભાઈઓ ભેગા ના થાય.
અને ચેહુભાઈ
આવા
કદી એના
ચેહુભાઈ મારી વાત સાંભળો.
આવા ભુવાના કારણે
હાસા બુવા હાસા બુવાનું બદનામી નોમ કરી છે.
તમે તમે તો તમે તો હાસા ભુવા જે આ કોમ કરશે ને
એ
હા
ઈવાની બદનામી કરી.
એ બદનામ કર્યા છે.
હાસા બુવાને બી કોઈ વિશ્વાસ ના રાખે.
તાણે નાના આ
તાણે ઈવા હાસા બુવાની બદનામી કરી છે, હાસા બુવાની બદનામી કરી છે.
હા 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 હાચી વાત, હાચી વાત કરી, હાચી વાત કરી.
હા હા અલે આ પૈસા લેવા તો મજૂરી કરો કે એમને આવતા હે, એમને એમને આવતા હે.
અમે અમે રવા દો ને આ હુળો માટીએ નહીં મરી જશે પાછો આપણું નામ પડશે.
ઠોકો તમે ઠોકો. આવા બેટા આવા રવા દો.
તાણે
પૂળો માટી નહીં મોય કશું.
ના હોય ને
હવે ખોટી ભુવાપણી કરી તો જો જેલમાં ગલાઈ દો.
હું કા બધા
ડોહા,
અને
મારામાં
હવે તો હું કહું છું ખબર છે, હોભળો
આ ચિયા બંધ કરી નાખજો.
ના મારા મનમાં છું કા બધા કરશે લાગે હું એક ગાડી લઈને ફરું.
કુ પણ ડોહા, હવે આવા ભુવાપણીમાં કોઈના ઘરનો દેવ હોય ઈવન કગરી પડાય ને ઈવાની સેવા કરાય, આ તો ભુવાઓને ના કરાય. હું તો હાસું કહું.
ડોશી એવું નહીં, હું તો કહું છું ભુવને મોના હાસા ભુવો એવું
કરાય.
હા, ઈ
માનવાનું હોય, એવું નહીં.
હા, હા, સો જ માનવાનું હોય.
ઈ મોનવાની
તાણે
અને આ તો આ તો એનો ઘર ભરવા તૈયાર થયા છે.
એમ કહું છું કે માતાજીથી મોટું કોઈ નહીં.
તાને
અને મેઠા હારી હોસ્પિટલમાં બતાવો અને ખોટા એકાન પૈસા નાખી દેવો નહીં. અને આવા નાટકથી કરો, મજૂરી કરો, મજૂરી.
બધું કરો.
ના હોય થોડા ઘણા હાલતા તો પાંચસો રૂપિયા.
હેડ.
હજી તો લેવા છે.
હજી
હે
હજી તો પાંચસો લેવા છે. ના ના, પાંચસો લેવા છે.
તાણે લુખો લુખો ભુવો લુખો છે
લુકો,
આ જોયું જોયું કા?
તાણે.
ડોહા, પેલા પૈસા લેતા હજાર રૂપિયા લઈ લે.
એ મુવા જવા દે, ભાભી
અરે જવા દે ને.
અમે અમે મેલો ચાર તાને.
જવા દે મુવા.
તો મિત્રો જોજો, આ મારા કહેવાય ને દુતારો ભુવો અમારો.
મિત્રો મારા જેવું પાછા કરતા ના, મને જેટલી માર પડી જાય ને એવી કોઈ પડવી ના જોવા. અને જે હોય હાસુ કરજો અને હાસી સલાહ આપજો. અને મિત્રો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હા, અને બલજી મારું એક કહેવું છે કે તમે કોઈ જગ્યાએ આ ભાઈઓ ભાઈઓમાં કોઈ દાડ તિરાડ પડે ના, એવું કામ કોઈ દાડ કરવું નહીં.
નહીં.
અને હાસા ભુવા હોય એમની ખોટી બદનામી ના થાય એ પણ ખાસ ખાસ ધ્યાન રાખજો. અને મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.